ત્યારે શું કરો? તો મહાપ્રભુજી સેવા કેવી રીતે કરવી? કીર્તનો દ્વારા. ભગવાન કહે છે શશ્વત મદનું કીર્તનમ. જે ભગવાનની લીલા તમને ગમે છે એને વારંવાર યાદ કરો. જે ભગવાનની લીલાના કીર્તન આવડતા હોય તો કીર્તન કરો, અને એ પણ ના આવડે તો કૃષ્ણાશ્રય બોલો, યમુનાષ્ટક બોલો, મધુરાષ્ટક બોલો, આ બધા બોલો. પણ લૌકિક વાત ન કરો કે આજે આ ફૂલ આવ્યા કે નહીં, આ મળશે કે નહીં, આજે ગરમી છે કે નહીં, આજે ઠંડી છે કે નહીં, આની ચર્ચા ન કરવી. પણ પ્રભુ સેવામાં તમારે આ ભગવદ લીલાને ગાવી, કીર્તનો કરવા. જે તમને આવડતા હોય, અરે રાગ આવડે કે નહીં એ જોવાનું જ નથી. રૂપા પોરિયાનો રાગ ક્યાં હતો? હે, કઈ રાગ હતો એને? ના પાડી કે ભાઈ એ ગાતો નહીં તું, આવું ગવાય, અમે કંટાળી જાય તો પ્રભુની તો ભાઈ શું દશા થાય, બંધ કર. બોલો કે નહીં ગાવ. સવારના મંગલા કરાવવા પધાર્યા શ્રી ગુસાઈજીને જોયું તો શ્રીજી બાવા ઊંઘમાં. પૂછ્યું કેમ આપ ઊંઘમાં છો, કેમ પરિશ્રમિત છો? તો કે આખી રાત જાગ્યો છું, ઊંઘ જ ના આવી. કેમ ના આવી? તો કે ઓલો રૂપો છે ને એને ગાયું નહીં, એને આજે ગાયું નહીં. જોવો તમે, નાનું બાલક હોય ને, નાનું બાલક એ એનો કોઈનો અવાજ ન ઓળખે, એની માનો અવાજ ઓળખે. સાવ નાનું બાલક હોય ને એની મા રુદન કરે ને એનો બાપ બોલે ને કે એ આવું, તો કે ઓલો શાંત ન થાય. પણ એની માં દૂરથી કહી દે ને કે હા આવી, એટલે તરત શાંત થઈ જાય. કારણ કે બીજા કોઈને ઓળખે નહીં, એની માને ઓળખે. એમ તમારા ઠાકોરજી તમને ઓળખે છે, બીજા કોઈને ઓળખતા નથી. એટલે તમે પ્રભુ, જ્યારે પ્રભુને એમ થાય કે હું એકલો છું, પણ જો તમે કીર્તન ગાઓ ને એ સમયમાં, તો પ્રભુને એ ડર જે છે ને એ પ્રભુનો ડર વયો જાય, પ્રભુને આનંદ આવે. એના માટે કીર્તનો છે. આપણે આ મનોરથો કરીએ ને તો મનોરથોમાં પીછવાઈ લગાડીએ. રાસની પીછવાઈ હોય, ઓલી રાસનો મનોરથ તો રાસની પીછવાઈ, આપણે ખેલના દિવસો હોય તો ખેલની પીછવાઈ, અલગ અલગ પીછવાઈઓ આપણે લગાડી. એ શા માટે લગાડીએ? એનું કારણ જ એ છે કે પ્રભુ માટે એક વાતાવરણ કરીએ છીએ આપણે, કે જે વ્રજમાં આપ બિરાજતા હતા અને વ્રજ ભક્તો ઉપર જે કૃપા કરી છે એવી જ કૃપા આજ અમારા ઘરમાં આપ પધાર્યા છો, કૃપા કરવા જ પધાર્યા છો, તો અમે પણ આપની વ્રજનું આખું માહોલ ઊભું કરી દઈએ ઘરમાં અને આપ અમારા ઉપર કૃપા કરો. એના માટે આપણે પીછવાઈ લગાડી. આ કાંઈ 100 પીસ નથી, આ એના માટે શશ્વત મદનું કીર્તન કરો. તમને રાગ આવડે કે ના આવડે, પણ સમયના કીર્તન કરવા પડે. એ મન ફાવે એવા ના હાલે. એ તમને ગમતું હોય ને એમાં તમે પછી એમ નહીં, સમય પ્રમાણેના શશ્વત મદનું કીર્તનમ. પછી આગળ કહે છે આદર પરિચર્યાયામ, જે સેવા મળે એને આદર ભાવથી કરો. દરેક સેવા, પ્રભુની દરેક સેવા હોય ને, એ સેવા પછી ઠાકોરજીની હોય, એ સેવા પછી ગોસ્વામી વલ્લભકુળ બાળકોની હોય, કે પછી વૈષ્ણવોની હોય, કે પ્રભુની ગાયોની હોય, કોઈની પણ સેવા કરો ને એમાં પૂર્ણ આદર ભાવથી કરો. એટલે આપણે ત્યાં જો વસ્ત્ર બોલાય ઠાકોરજી માટે, એમ ન બોલીએ કે ઠાકોરજીના કપડાં બોલીએ, કપડાં, ઠાકોરજીના કપડાં આપો તો. પછી ઠાકોરજીના વસ્ત્ર છે ને, અમે ઘણા વૈષ્ણવને જોયા, આમ વસ્ત્ર જે હોય ને એનો ઘા કરે આમ. હવે આ નથી કે ધરાવવાના, આ વસ્ત્ર શું છે? પ્રભુની સેવામાં જેટલી પણ વસ્તુ આવે છે એ બધી જ પ્રભુનું જ સ્વરૂપ છે, પ્રભુનું પરિકર છે. એ વસ્ત્ર કાપડ નથી. એ હિંડોરા હોય તો હિંડોરા કોઈ લાકડાના કે ચાંદીના કે સોનાના નથી, એ સાક્ષાત ઠાકુરજીનું સ્વરૂપ છે. એટલે તો અમે જ્યારે હિંડોરામાં પધરાવીએ ને ત્યારે એનું અધિવાસન કરવામાં આવે, અધિવાસન કરવામાં આવે છે, એને ભોગ ધરવામાં આવે. ઠાકોરજીના ઘોડા હોય, ઠાકોરજીના ખીલોના હોય, ઠાકોરજીના વસ્ત્ર હોય, ઠાકોરજીના વાસણો હોય, ઘણા ઘા કરતા હોય, પોતાના વાસણ અને ઠાકોરજીના વાસણ ભેગા કરતા હોય, ભેગા, એને ખબર જ નથી. આપણે ત્યાં એ વિવેક નથી. ઠાકોરજીના વાસણ અલગ હોય, આપણા વાસણ અલગ હોય, વલ્લભકુળના વાસણો અલગ હોય, આપણા વાસણો અલગ હોય. આપણા વાસણને અડીને એના વાસણને ન અડાય, આમ હાથ ધોઈને અડવા પડે. કારણ કે ગુરુ સ્થાનની વ્યક્તિના છે વાસણો, એ ભગવદ સેવામાં ઠાકોરજીના વાસણો છે, એના ઉપયોગના વાસણો છે, તો એનું એક મર્યાદા છે. ઠાકોરજીની આપણે બુહારી જે મંદિરની કાઢીએ ને, એ બુહારી પણ શું છે? એ પણ ભગવત સ્વરૂપ. એમાં એ પગ આવી જાય ને તો એને પણ ચણપસ કરવા પડે, એને પણ આદર આપણે આપીએ. કેમ? તો કે આ ભગવત સ્વરૂપ છે. અને ઠાકોરજીના મંદિરમાં કચરો હોય જ નહીં. કચરો હોય ત્યાં તો પ્રભુના પ્રભુ ખેલા છે ત્યાં, એટલે પ્રભુના મંદિરમાં તો એ વ્રજ રજ હોય, બીજું કંઈ હોઈ શકતું જ નથી. તો જે ઠાકોરજીના ઉપયોગની વસ્તુ હોય એનો ઉપયોગ આપણે ન કરાય.
આપણા ઘરે એ વસ્તુનો ઉપયોગ ન કરાય, એનો મેળ ન કરાય. તો આ જે સેવા કરીએ ને એમાં આદર ભાવ રાખવાનો છે. જય શ્રી કૃષ્ણ વલ્લભ કુળને ન કરાય, જય શ્રી કૃષ્ણ ન કરાય. હવે ઘણાને તો એમ જ છે કે વલ્લભ કુળને જ કરાય જય શ્રી કૃષ્ણ. ઘણા તો આગ્રહથી કરવા આવે કે જય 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 શ્રી કૃષ્ણ, અને પછી એમ કહે કે એમાં વાંધો શું છે? વાંધો કાંઈ નથી. અને સમજાવો તો પાછા એને ગુસ્સે થઈ જાય. હે, વાંધો શું છે? વાંધો એ ન કરાય, કારણ કે વલ્લભકુળ ગુરુ સ્થાનની વ્યક્તિ છે. જય શ્રી કૃષ્ણનો વ્યવહાર તમારો વૈષ્ણવ વૈષ્ણવનો છે. આપણે ત્યાં સ્વામીજીનું સ્વરૂપ ગુપ્ત છે. અન્ય સંપ્રદાયોની જેમ રાધે રાધે નથી કરવાનું. ઘણા અહીંયા જઈને લખાઈ આવે રાધે રાધે લખતા હોય ને ચહેરામાં. હે, આપણે ત્યાં રાધે રાધે ક્યાં કરાય? ક્યાંય? ગુપ્ત છે સ્વામીજીનું સ્વરૂપ, એ લીલા ગુપ્ત છે. આપણે ત્યાં તો તમે જય શ્રી કૃષ્ણ કયો ને એમાં શ્રી બોલો છો ને એમાં એ રાધાજી અને સકલ વ્રજ ભક્તો આવી જાય છે. અને આપણે શું કહે છે કે એનો જય થાય. કેવા કૃષ્ણનો જય થાય? તો કે સ્વામીજી સહિત વ્રજ ભક્તો સહિતના કૃષ્ણ છે એનો જય થાય. એ મંગલ સ્વરૂપ છે. એટલે તમે એક વૈષ્ણવ બીજા વૈષ્ણવને મળો ને ત્યારે તમારે એને યાદ કરાવવાનું હોય કે મંગલ રૂપ તો આપણા પ્રભુ છે, મંગલ રૂપ તો આપણી વ્રજભૂમિ છે, મંગલ રૂપ તો આપણા નંદરાયજી યશોદાજી છે, મંગલ રૂપ તો આપણા વ્રજ ભક્તો છે, મંગલ રૂપ સ્વામીજી છે અને એનો જય થાય. એ એક વૈષ્ણવ બીજા વૈષ્ણવને યાદ કરાવે, પણ એ યાદ તમારે ગુરુ સ્થાનની વ્યક્તિને કરાવવાનું ન હોય. આ એક શિષ્ટાચાર છે. ગુરુ પાસે તમે જ્યારે જાઓ, અહીંયા તમે જ્યારે આવો ત્યારે તમારે વલ્લભકુળ પાસે જ્યારે તમે જાઓ ત્યારે જય શ્રી કૃષ્ણ ન કરાય એનું કારણ જ આ છે કે ગુરુ પાસેથી તમે કંઈક મેળવવા જાઓ છો, તમે તમારું કલ્યાણ થાય, તમારા કલ્યાણનો રસ્તો ગોતવા એની પાસે જાઓ છો, એની સાથે તમારો સામ સામો વ્યવહાર ક્યારેય પણ ન હોઈ શકે. એટલે જય શ્રી કૃષ્ણ ન કરાય. હવે આવું કીધા પછી, સમજાવ્યા પછી એ ન સમજે.
તો હવે શું કરવું? તો હવે આવે અમારી પાસે જય શ્રી કૃષ્ણ, અમે કહે જય શ્રી કૃષ્ણ, બીજું હું. પણ આ કેના જેવું છે ખબર? વાર્તાજીમાં આવે છે કે વ્રજમાં જાતા ને વૈષ્ણવો, વ્રજમાં જાતા ને એટલે બીજા વૈષ્ણવો જ્યારે એને મોકલે ને ત્યારે એને કહેતા કે વ્રજમાં જાઓ, શ્રી મહાપ્રભુજી ગુસાઈજી પાસે જાઓ તો ત્યાંથી કંઈક લઈને આવજો, ખાલી હાથે આવતા નહીં. શું લઈને આવજો? ઉપરણા, કંઠી, ચરણામૃત, ફગુઆ, મમરા. વ્રજમાં જાય એટલે વૈષ્ણવ શું લઈ આવે? કંઠી લેતા આવજો, અમારે ચરણામૃત લઈને પેડાના પેડા ખાઈ જાય. એક ભાઈ અમને કહેતો હતો કે આને તમે આ ચરણામૃતના પેડા દઈ દઈને થાકી ગયા, એટલા બધા ખાઈ ગયા, પાછા પચાવીએ જાય. ના ભાઈ, એ બધું લઈ આવજો, ના નથી, એ લઈ આવજો, લઈ આવવાનું છે, સાચી વાત છે, પણ એનાથી પણ જરૂરી જે છે ને એને લઈને આવવાનું. શું લઈને આવવાનું છે? એ શું કહેતા, શું લઈને આવજો? આ કૃષ્ણાશ્રયને લઈને આવજો તો તમારો ઉદ્ધાર થવાનો છે. તમે એને ન ભૂલી જતા ક્યાંક. શ્રી મહાપ્રભુજી ગુસાઈજી પાસે જઈને ક્યાંક એ નહીં ભૂલી જતા. વલ્લભકુળ પાસે જઈને કૃષ્ણાશ્રયનો ઉપદેશ લેવાનો છે આપણે. માર્ગમાં કેવી રીતે ચાલવું. અને ઘણા લોકો તો પાછા મનમાં નક્કી જ કરીને આવ્યા હોય કે જે કહે આપણે તો આપણા મનનું જ કરશું, જે કહે, જે આજ્ઞા આપે આપણે તો પેલાથી નક્કી જ છે, આ તો ખાલી આજ્ઞા લેવા પૂરતી છે, લઈ લ્યો. શું કરશો? તો કે કરશું તો અમારા મનનું જ, એ ના લે. આદર પરી આદર રાખો, ઠાકોરજી સન્મુખ આદર, વલ્લભકુળ સન્મુખ આદર, વૈષ્ણવો સન્મુખ આદર, આદર ભાવ છે. ઓલી આવી છે ને ઓલો આવો છે ને આ બધી વાતોમાં વૈષ્ણવોએ પડવાનું જ નથી. હે, આપણે પડવાનું નથી. આદર પરિચર્યા, આદર સર્વાંગેરભિવંદનમ. ઠાકોરજીને દંડવત પ્રણામ. અમારા પુરુષો જ્યારે પ્રભુ સન્મુખ જાય ત્યારે એણે શું કરવું? તમે જ્યારે તમારા ઠાકોરજી જે ઘરમાં બિરાજતા હોય એમની પાસે જાઓ ત્યારે, અથવા વલ્લભકુળ બાળકોની હવેલીમાં જાઓ ત્યારે, ત્યાં જઈ સર્વપ્રથમ શું કરવાનું? જાતા વેત જ વૈષ્ણવોએ શું કરવું? તો કે દંડવત પ્રણામ કરવા. ભગવત મંદિર છે આ, ભગવત સ્થાન છે આ.
આ અલૌકિક સ્થાન છે. જ્યારે તમે તમારા ઠાકોરજીની સેવામાં જાઓ ત્યારે સર્વપ્રથમ દંડવત પ્રણામ કરી અને પહેલી જ સેવા ઈ છે, પહેલી જ સેવા ઈ. અને પાછું બોલીને એટલે વલ્લભકુળ સન્મુખ આવો ને જય જય, ઘણા એમ કે જય જય, ઘણા દંડવત કેમ કે જય જય દંડવત, જય જય દંડવત, કેમ છો એમ કરે. પણ જો આ ભગવાન કહે છે કે મારા વૈષ્ણવો તમે જ્યારે મારી સેવામાં આવો ત્યારે તમારે દંડવત પ્રણામ કરવા. ખાલી દંડવત નહીં, પ્રણામ, દંડવત પ્રણામ. ઝૂકી જાવું પ્રભુ સન્મુખ. પ્રભુ સન્મુખ ઝૂકી જાવું, સરેન્ડર કરી દેવું, પ્રભુના શરણાગત થઈ જાવું, એનું નામ દંડવત પ્રણામ છે. તો વલ્લભકુળ સન્મુખ જાય ને ત્યારે ત્યાં આપણે દંડવત પ્રણામ કરીએ. ઠાકોરજી સન્મુખ જાય ત્યારે ત્યાં દંડવત પ્રણામ કરીએ. અને જય શ્રી કૃષ્ણ કરીએ ત્યારે આમ હાથ મિલાવીને ન કરીએ. વૈષ્ણવ વૈષ્ણવ જય શ્રી કૃષ્ણ કરો ને ત્યારે આમ હાથ મિલાવો, હો જય શ્રી કૃષ્ણ નવા વરહના એમ કી, નવા વરહના જય શ્રી કૃષ્ણ, હાથ મિલાવીને નહીં. તમે જ્યારે જય શ્રી કૃષ્ણ કરો ત્યારે તમારા બંને હાથ જોડી અને માથું નીચું કરીને આપણે જય શ્રી કૃષ્ણ. હવે ઓલો કરે કે ઓલી કરે કે એની રાહ જોવાની નથી, આપણે તો ચાલુ જ કરી દેવાનું છે. આ જય શ્રી કૃષ્ણ. પણ વલ્લભકુળ પાસે જઈને ન સમજતા હોય એને સમજાવવાના. મદ ભક્ત પૂજા અધિકા, ભગવાન કહે છે કે સેવા કરો ને એવા વૈષ્ણવોએ આ એક ધ્યાન રાખો. મદ ભક્ત પૂજા અધિકા, મારા ભક્ત જે છે ને એમાં આદર ભાવ અધિક રાખવો. એટલે તમે પધરામણી કરો છો. તમે શું કરો ઘરમાં? વલ્લભકુળ બાળકોની પધરામણી કરો છો. આ શું છે? મદ ભક્ત પૂજા અધિકા છે. જ્યારે વલ્લભકુળ બાલક પધારે તમારે ત્યાં, ત્યારે એને પધરામણી તમે કહો છો, પધરામણી કરો છો. હવે એ પધરામણી કરે એટલે અમે અહીંયા જાય ને એટલે ગભરાયેલા ફરતા હોય કે પેલા શું કરવું એ એને ખબર ન હોય, પેલા શું કરવું. એટલે કોઈ કે માલા પહેરાવી દો ને કોઈ કેસર સ્નાન. એકવાર અમારે જ એવું બન્યું, મેં કીધું કે નહીં મને ખબર નથી, એકવાર અમારે જ એવું એક જગ્યાએ અમે ગયા પધરામણીમાં, ઓલા પાછળ પડ્યા, આવો તો હાલો. હવે અમે પધરામણીમાં ગયા ને તો ઘરના જે મોટા વડીલો હતા એ બધા મને કહે કે કેસર સ્નાન કરાવવા જ કરાવીએ.
મેં કીધું ભાઈ આપણા ઘરમાં કેસર છે, પ્રભુ માટે છે, તો ઠાકુરજીની સામગ્રી સિદ્ધ કરો, કંઈક એ કરો. તો કે ના, એ તો છે જ, આ વધારાનું ઈ છે અમારી પાસે, અમારો ભાવ છે, અમારા ગુરુ અમારા ઘરે પધાર્યા છે, તો અમારે કેસર સ્નાન કરાવો. કરાવો. હવે કેસર સ્નાન કરાવે. હવે કેસર સ્નાન કરાવતા હતા અને એમાં એના પરિવારના હતા બીજા, એટલે આ બધા કેસર સ્નાન કરાવે ને ઓલા બીજા પરિવાર વાળાને કે હાલો હાલો, આમાં ઇશારા કરે કે હાલો હાલો, ઓલા ના પાડે, આમ ના, એ ના પાડે, નથી કરાવવા, અમારે નથી કરાવવા. ઓલા કે હાલ, ઈ કે હાલ, તો કે ના નથી જ આવવું, બાધે બે ને અમે આ જોઈએ પાછું. એટલે પછી અમારે ઓને સમજાવવા પડ્યા કે ભાઈ એને નથી આવવું તો હું કામ હેરાન કરે છે, એ હેરાન ને હું હેરાન. હે નહીં નહીં, એને ન ગમતું હોય ને કેસર સ્નાન કરે ને અમારા ચરણ બે પકડીને આમ જો કરી દઈએ શું થાય અમારે? કારણ કે ઘણા લોકો એવા ચરણસ્પર્શ કરતા હોય, અમારે એવા ચરણસ્પર્શ કરે, એવા પગ ઘસી નાખે, બળતરા ઉપડી જાય. ઘણે ઠેકાણે તો માથું મારે, અમારા પગમાં માથું મારે, અમને લાગે. ઘણી જગ્યાએ હમણાં જ એક મનોરથમાં, હું નામ નહીં દઉં, હમણાં જ એક મનોરથમાં ગયો, ત્યાં એવું જ થયું. ઓલા ચરણસ્પર્શ કર્યા, અમારા ચરણસ્પર્શ કરીને જેવા દંડવત કર્યા ને દંડવત કર્યા ને એ માથું માર્યું પગમાં, અમને દુખાવો ઉપડી ગયો, થોડોક તો સોજો આવ્યો, માથું જ મારે આમ. અરે આવા દંડવત પ્રણામ થોડી હોય. હે, એક એક રૂમમાં પધારો, એક એક રૂમ જોવો અમારો, પધરામણી કરો, એક એક રૂમમાં અહીંયા પગલા કરો ને વાં, પણ હું કામે કરવા આવી તો ગયા, ન સમજે. મદભક્ત પૂજા અધિકા. પણ જ્યારે વલ્લભકુળ પધારે ત્યારે તમે એમની પધરામણી કરો છો, એ વૈદિક પ્રકાર છે, વેદમાં બતાવેલો પ્રકાર છે. અને વૈદિક પ્રકાર એવો છે કે જ્યારે એ ગુરુ સ્થાનની વ્યક્તિને પધરાવો ત્યારે સર્વપ્રથમ એમને તિલક કરવામાં આવે. પહેલાં એમને તિલક કરવામાં આવે, પછી એમને ફૂલની જે માલા હોય ને એ ધરાવવામાં આવે. એ તમારે પોતે જાતે બનાવેલી હોવી, આ બહારથી ખરીદેલી નહીં. એ કોણ કરે? એ કે લઈ આવો, મળે જ છે, એટલે એ આમ ધરાવે નહીં. અને પછી જે છે ને તમે તિલક કરો, તમે માલાજી ધરાવો અને પછી તમે ભેટ ધરો છો, એ દક્ષિણા છે.
આ કર્મ થયું. તમે ગુરુસ્થાનની વ્યક્તિને પધરાવ્યા ઘરમાં, એ કર્મ થયું. અને એ જે કર્મ થયું ને પછી તમે એ વૈદિક કર્મ દક્ષિણા વગર અધૂરો રહે છે, એટલે તમે એની તમારું મન હોય એટલી તમે તમારી ઈચ્છા, તમારી અનુકૂળતા એ પ્રમાણે તમે એને દક્ષિણા એટલે અમને ચરણમાં ભેટ ધરો છો. પછી આરતી થાય, એ પછી આરતી થાય. આ એક પ્રકાર આપણો છે. તો મદભક્ત પૂજા અધિકા, મારા ભક્તોમાં પ્રેમ રાખજો, મારા ભગવદીઓમાં પ્રેમ રાખજો, સ્નેહ રાખજો, આદર રાખજો, એ પણ મારાથી પણ વધારે રાખજો. મદભક્ત પૂજા અધિકા સર્વભૂતેષુ મન્મતી. ખાલી વૈષ્ણવોમાં જ પ્રેમ રાખો કે વૈષ્ણવોમાં જ દયાભાવ રાખો એમ નહીં, સર્વભૂતેષુ મન્મતી, હું બધામાં છું, બધામાં ભગવાન બિરાજે છે એવો ભાવ રાખજો. આપણે ગુસ્સામાં હોઈએ ને કોઈના ઉપર, ત્યારે આપણે એમ એને કહીએ કે જોજે તારું ભગવાન શું કરે છે. ગુસ્સામાં હોય ને એકદમ આપણે ત્યારે બોલીએ, જોજે તારું શું કરે ભગવાન, ક્યાંય નો નહીં રાખે તને. પણ ભાઈ એક વસ્તુ ભૂલી જાય છીએ આપણે કે ભગવાન જેટલા આપણા છે એટલા એનાય છે. સર્વભૂતેષુ મન્મતી, બધા ઉપર દયાભાવ રાખવો. સર્વભૂતેષુ મન્મતી મદર્થે સ્વઅંગ ચેષ્ટા ચ. હવે જુઓ તમે, ઘણા વૈષ્ણવો વ્રજમાં જાય, વ્રજમાં જઈ અને ઓલા પેંડાવાળાને અહીંયા જાય, અને પેંડાવાળાને અહીંયા જઈને પેંડા લઈ આવે, અને એ પાછા પાકા પેડા લઈ આવે. અને પાકા પેડા જે લઈ આવે એટલે એમ વિચાર કરે કે આ પાકા પેડા બગડવાના નથી ઘડીકમાં, એ બગડે નહીં, થોડોક ટાઈમ હાલે. એટલે શું કરવાનું? તો કે બંટાની સામગ્રી બનાવી નથી. બંટાની સામગ્રી બનાવવાની કઈ જરૂર નથી, આ પેડા જ ધરો જ્યાં સુધી હાલે ત્યાં સુધી. અને પાછા ઠાકોરજી કેવા? તો કે એને તો વ્રજનું જ ભાવે, ઠાકોરજીને તો વ્રજનું જ ભાવે, આ તો ભાવે જ નહીં. ઘણા વૈષ્ણવ અમારી પાસે આવે જે ગાંઠિયાની આજ્ઞા કરી છે, એટલે અનસખડી ગાંઠિયાની અમને ભોગ ધરવાની આજ્ઞા અનસખડીની કરી છે, પણ ભાવતા નથી. કેમ? તો કે ઓલા ઘીમાં ગાંઠિયા થાય ને, ઘીમાં ગાંઠિયા થાય એટલી ભાવતા નથી, ગમતા નથી, કોઈ ઘરના કોઈ ખાતા નથી, તો ઠાકોરજીને શું ધરવું? બોલ.
પરિવાર વાળાઓને ભાવે ને એ વસ્તુ ઠાકોરજીને ધરવી છે. આ પુષ્ટિ માર્ગ છે? આ પુષ્ટિ માર્ગ નથી. એટલે અમારી પાસે આવે વૈષ્ણવ, અમને કહે છે જે અનસખડીમાં એક કામ કરો ને, આજ્ઞા આપી દો ને આ તેલની, એટલે તેલમાં ગાંઠિયા જે થાય એ અમને ભાવે છે. ઘણા તો ઓલા ભજીયાના શોખીન હોય ને, અમારા ઘણા એવા શોખીન હોય ભજીયાના, અને એવા શોખીન ભજીયાના કે જે ભજીયા થતા હોય ગરમા ગરમ, એ એવા ભજીયા એને ભાવે કે તેલમાંથી ઉતરતા જ સીધા અહીંયા જવા જોઈએ. પણ એમ ના હાલે. ભગવાન કહે છે કે મારી જે સેવા કરો સ્વ અંગ ચેષ્ટા ચ, તમે તમારી રીતે કરો, જેટલી થાય એટલી અને જેવી થાય એવી. વસ્ત્રથી લઈને જેટલું પણ તમે કરો એ બધું જ મારા અનુરૂપ કરો, મારા અનુરૂપ કરો. મને તમે કરો, કોઈને કયોમાં, કોઈને ઓર્ડર ના આપો, તમે તમારી રીતે કરો. સ્વંગ ચેષ્ટા ચ વચસા મદ ગુણેણરમ. ભગવાન કહે છે કે વાણીથી મારા ગુણગાન ગાઓ, કીર્તન કરો, વાણીથી મારા ગુણગાન ગાઓ. મયર્પણમ ચ મનસા, અને મને તમારા મનનું સમર્પણ કરી દો. આમ કરતા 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 છેલ્લે ભગવાને એક વાત કરી કે એવમ ધર્મે મનુષ્યાણામ ઉદ્ધવ આત્મનિવેદિનામ મયી સંજાયતે ભક્તિ કોન્યોર્થવાવશિષ્યતે. ભગવાન કહે છે કે આ રીતે જે મારી સેવા કરશે એવા મારા જે વૈષ્ણવો છે, એવા બ્રહ્મ સંબંધી વૈષ્ણવો, આ એકાદશ સ્કંદમાં ભગવાન કહે એવા બ્રહ્મ સંબંધી જે મારા વૈષ્ણવો છે એને મારી ભક્તિ સિદ્ધ થઈ જશે, અને જેને મારી ભક્તિ સિદ્ધ થઈ જાય એને હવે કંઈ મેળવવાનું બાકી રહેતું જ નથી. એટલે જે આપણે ક્ષત્રાણીની વાત કરી એ ભાવ જે છે ને, આ પ્રકારની સેવા કરશો તો તમારી અંદર દીનતા આવશે અને દૈન્ય આવશે, પ્રેમ ઉત્પન્ન થશે. તો આ પ્રકારની સેવાથી પ્રભુ પ્રસન્ન થશે અને પ્રસન્ન થઈ અને ભગવાન તમને પોતાના આશ્રયનું દાન કરશે. આ આશ્રય ભાવ છે. એટલે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે કે સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચખલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એ વગર. બીજા બધા માર્ગોમાં આ પ્રકારનો ભાવ તમારી અંદર, વૈષ્ણવોની અંદર ક્યારેય પ્રગટ નથી થવાનો. આ ભાવ તો તમારી અંદર કૃષ્ણનો આશ્રય કરશો ને તો જ તમારી અંદર આ ભાવ પ્રગટ થવાનો છે. પછી બીજા શ્લોકમાં કહે છે કે મ્લેચ્છા ક્રાંતેષુ દેશેષુ. હવે આ કાલ તો બગડ્યો જ છે, કાલમાં બધું નષ્ટ થયું છે. હવે તો કે હવે ધર્મનું બીજું અંગ છે એ દેશ છે, દેશ છે. મ્લેચ્છા ક્રાંતેષુ દેશેષુ પાપૈક નિલયેષુ ચ સત્પીડા વ્યગ્રલોકેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. આ દેશ જે છે જેટલા પણ, એ દેશ એટલે તીર્થની વાત કરે છે, અને તીર્થ નહીં ક્ષેત્રની વાત કરે છે. ક્ષેત્ર, દેશ એટલે ક્ષેત્ર. જગન્નાથજી, દ્વારિકા, બદ્રીનાથજી, તિરુપતિ બાલાજી, આ બધા જેટલા ક્ષેત્ર કહેવાય ને એની વાત અહીંયા શ્રી મહાપ્રભુજી કરે છે કે કાલનો પણ હવે સમય એ કાલ પણ અત્યારે બગડ્યો છે, કૃષ્ણ જ મારી ગતિ છે. અને જો આ પ્રકારના દેશનો આશ્રય લેશો, ક્ષેત્રનો આશ્રય લેશો, તો પણ તમારો ઉદ્ધાર હવે થવાનો નથી. કૃષ્ણ જ મારી ગતિ છે એમ કહી અને હવે આજે આપણે અહીંયા જ રાખીએ.